નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિવરાજપુર ખાતે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. હાથણી માતાના ધોધની મજા માણવા તેમજ કુદરતી સૌંદર્યનો નજારો નિહાળવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો છે. પંચમહાલ જિલ્લામાં આવેલ હાથણી માતાના ધોધ ખાતે રવિવારની રજાને લઈને મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. હાથણી માતાના ધોધની મજા માણવા જતા પ્રવાસીઓ શિવરાજપુર થઈને પસાર થતા હોય છે, ત્યારે રવિવારની રજાને લઈને શિવરાજપુર ખાતે હાથણી માતાના જવાના રસ્તે પર શિવરાજપુર ખાતે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા અને શિવરાજપુરથી જતા તલાવડી રોડ પર જ નાઝર માતાનો ધોધ પણ આવેલો છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા ત્યાં પ્રવેશવાની મનાઈ છે. હાથણી માતા ધોધ ખાતે ચોમાસા દરમિયાન કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠે છે, ત્યારે પ્રવાસીઓ હાથણી માતાનો ધોધની મજા માણવા માટે દૂર દૂરથી આવતા હોય છે. ત્યારે રવિવારની રજાને લઈને હાથણી માતાના ધોધ ખાતે મોટી સંખ્યામાં ધસારો શિવરાજપુર રોડ ઉપર જોવા મળી રહ્યો છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.